રાજકોટ રેમ્બો સોસાયટીમાં અનેક રજૂઆત કરવા છતાં પાણીની લાઈનના પ્રશ્નોને ક્યાં સુધી લોકો રાહ જોશે તે જોવા જેવું છે.
અમે કોઠારિયા રોડ રેમ્બો એવન્યુ સોસાયટી, હાંડિયા પુલ પાસે તપસી હોટલની બાજુમાંથી અમે બધા રહેવાસીઓ અહીંયા કમિશનર ઓફિસે આવ્યા છે. અમે અમારી 8 મહિનાથી અરજી છે, કોઈ ઉપાડતું નથી, કોઈ ધ્યાન દેતું નથી. તંત્રને પૈસા પૂરા ભરેલા ને હવે એ વિષય કેનો હોય એનો હોય, અમારો છે નહીં, બરોબર. અમે પાણીની સમસ્યા હાટુ અહીંયા આવ્યા છે. અમને ડીઆઈ લાઈનનો આજે અમે પૈસા ભરી દીધા છે, છતાંય કોઈ ટેન્ડર ઉપાડતું નથી. એ વિષય સરકારનો, અમારો નથી. છતાંય અમે આજે 8 મહિના ત્યાં પાણી વગરનો, અત્યારે પાણીની સમસ્યા જોરદાર છે અને લેડીઝ સાથે આવ્યા છીએ બધાય. અને સો તંત્રને અમે રજૂઆત વારંવાર કરી, આ બીજી ત્રીજી વાર આવેલા છે, પહેલી વાર નથી આવેલા, છતાંય કોઈ ધ્યાન દેતું નથી અને તંત્રમાંથી કોઈ જવાબ નથી મળતો.
તંત્રમાંથી જવાબ
એના માટે અમે
જવાબ એમ આપે, 1.5-2 વર્ષના પેન્ડિંગ પડ્યા હજી, તમે તો 8 મહિના થયા હો.
અને અવરા અવરા જવાબ દઈને અમને અહીંથી મોકલી દે છે. છતાંય હવે આ વસ્તુ ધ્યાન દોરે કમિશનર સાહેબ, એવી અમારી નમ્ર વિનંતી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.